અંદર પહેલો ટોપિક આપણે જોવાનો છે રંગ અંધતા, અથવા તો આપણે એને કહીએ છીએ કલર બ્લાઇન્ડનેસ તરીકે આપણે ઓળખીએ છીએ. હવે સૌપ્રથમ સમજી લઈએ કે રંગ અંધતા શેના લીધે આવે છે. તો રંગ અંધતા છે એ મનુષ્યની અંદર આપણે આંખની રચના છે એ અગિયારમા ધોરણની અંદર ભણી ગયા કે આંખની રચનાની અંદર જે નેત્રપટલ હતું, આ નેત્રપટલની અંદર આપણને બે પ્રકારના કોષો જોવા મળતા હતા, શંકુ કોષો અને દંડ કોષો. અને આમાંના શંકુ કોષો છે કે જેના લીધે આપણને કલર વિઝન છે એ દેખાય. અને શંકુ કોષો છે એની અંદર ત્રણ ભાગ આપણે જોયા હતા કે શંકુ કોષોની અંદર ત્રણ પ્રકારના દ્રવ્યો આવેલા હોય, લાલ રંગ માટેના, લીલા રંગ માટેના અને વાદળી રંગ માટેના. થોડુંક યાદ કરો કે લાલ, લીલો અને વાદળી, એની માટે ક્લોરોલેબ, લીલા માટે કયો હતો દ્રવ્ય? ક્લોરોલેબ, લાલ માટે ઇરિથ્રોલેબ અને વાદળી માટે હતો સાઇનોલેબ. તો આ ત્રણ પ્રકારના દ્રવ્યો હતા કે જેના લીધે છે એ લાલ, લીલો અને વાદળી રંગ છે એ દેખાય. અને આ લાલ, લીલો અને વાદળી પ્રાથમિક રંગો કહેવાય, આનું મિશ્રણ થાય એટલે અલગ અલગ રંગો છે એ બને. તો સામાન્ય રીતે રંગ અંધતાની અંદર શું છે? તો કે લાલ અને લીલા રંગ છે, આ લાલ અને લીલા રંગ બનાવતા શંકુ કોષોની ખામી છે જોવા મળે, જેના લીધે જે પણ વ્યક્તિ રંગ અંધ હશે એની અંદર લાલ કે લીલો રંગ પારખવામાં શું જાય છે? નિષ્ફળ જાય. અને જેના લીધે એ લાલ કે લીલો રંગ એને દેખાતો નથી. એની પાછળનું કારણ શું છે? તો કે આ રંજક દ્રવ્યો બનતા નથી. રંજક દ્રવ્યો શા માટે નથી બનતા? તો કે રંજક દ્રવ્યો બનાવવા માટેના શંકુ કોષો એની અંદર આવેલા નથી. અને શંકુ કોષો શા માટે નથી બનતા? તો કે શંકુ કોષો બનવા માટેના જે જનીન છે, આ જનીનની રંગસૂત્રમાં શું જોવા મળે છે? ખામી જોવા મળે, અને જેના લીધે રંગ અંધતા છે એ સર્જાય. તો રંગ અંધતા છે એ અહીંયા આપણને કીધું છે લિંગ સંલગ્ન પ્રચ્છન્ન જનીનની ખામી છે. શું કીધું છે? લિંગ સંલગ્ન, એટલે કે કોની સાથે જોડાયેલી છે? લિંગી રંગસૂત્ર સાથે જોડાયેલી છે. લિંગ સંલગ્ન, પરંતુ કેવી છે? પ્રચ્છન્ન જનીનની ખામી છે. હવે પ્રચ્છન્ન એટલે કે જ્યાં પ્રચ્છન્ન જનીન બે ભેગા થશે ત્યાં આપણને વ્યક્તિ છે એ કેવો જોવા મળશે? રંગ અંધ છે એ જોવા મળશે. અને જેના પરિણામે અહીંયા છે એ આપણને રંગ અંધતા છે, તો એમાં છે એ આપણને વ્યક્તિ છે એ કલર પારખી શકતો નથી. કયો કયો કલર? લાલ અને લીલો. હવે આ ખામી છે એ એક્સ રંગસૂત્ર ઉપર હાજર કેટલાક જનીનની વિકૃતિના કારણે થાય છે. શેના ઉપર હાજર છે આ જનીન? આ જે સોરી કે રંગ અંધતા માટેના જે કલર માટેના જે જનીનો છે એ શેની ઉપર આવેલા છે? એક્સ રંગસૂત્ર ઉપર આવેલા છે. એટલે એક્સ રંગસૂત્ર ઉપર હાજર કેટલીક જનીનની ખામી હશે તો આપણને રંગ અંધતા છે જોવા મળશે. હવે ખાસ ઇમ્પોર્ટન્ટ એક વસ્તુ આપણને એવી કીધી છે કે આશરે આઠ ટકા નરમાં જ્યારે ઝીરો પોઈન્ટ ચાર ટકા માદામાં રંગ અંધતા જોવા મળે. જો નરમાં કેટલું છે? આઠ ટકા છે, પરંતુ માદામાં પોઈન્ટ ચાર ટકા. કેટલું છે? પોઈન્ટ ચાર ટકા, એટલે માદામાં બહુ ઓછું છે. આવું શા માટે? કારણ કે લાલ, લીલા કે વાદળી કોઈ પણ રંગ હોય તો એની અંધતા માટેના જે જનીનો એક્સ રંગસૂત્ર ઉપર આવેલા છે. માદાની અંદર શું આવેલું હોય? X x. નરમાં શું આવેલું હોય? X Y. માદાની અંદર બે એક્સ રંગસૂત્રો છે, નરમાં એક એક્સ રંગસૂત્ર છે. જે જનીનો છે એ કોની ઉપર આવેલા છે? એક્સ રંગસૂત્ર ઉપર. અને શેની ખામી છે? તો કે સંલગ્ન પ્રચ્છન્ન પરંતુ લિંગી જનીન ઉપર આવેલા, લિંગી રંગ પણ પ્રચ્છન્ન જનીનની ખામી છે. હવે દાખલા તરીકે અહીંયા આપણે લઈએ છીએ કે માદાની અંદર એક કેપિટલ સી છે અને એક સ્મોલ સી છે. હવે પહેલાં આપણે એ સમજી લઈએ કે પ્રચ્છન્ન જનીનની ખામી છે તો સ્મોલ સી ભેગો થશે બે, એટલે એ વ્યક્તિ કેવો બને? રંગ અંધ બને. અને નરની અંદર સ્મોલ સી છે, વાય ઉપર કોઈ રંગસૂત્ર આવેલા છે નહીં, તો આ નર છે એને આપણે કેવો કહીએ? રંગ અંધ કહી શકીએ. જ્યારે માદા છે એ વાહક કહી શકાય, કારણ કે એક સ્મોલ સી આવેલો છે, પરંતુ રંગ અંધ કહી શકાય નહીં. જો બંને આપણને અહીંયા સ્મોલ સી સ્મોલ સી જોવા મળે તો આને આપણે કેવું કહી શકીએ? રંગ અંધ માદા છે એ કહી શકીએ. હવે એટલા માટે જો અહીંયા સમજીએ આપણે કે નરમાં આઠ ટકા અને માદામાં ઝીરો પોઈન્ટ ચાર ટકા, આવું શા માટે કીધું છે? કારણ કે નરમાં એક જ એક્સ રંગસૂત્ર આવેલો છે, નરમાં બે જ વસ્તુ જોવા મળશે. મેં તમને પહેલાં પણ કીધું હતું કે જો લિંગી રંગસૂત્રની વાત થતી હોય ત્યારે નરમાં છે વાહક નહીં આવે, કાં તો રોગિષ્ટ આવશે ને કાં તો સામાન્ય આવશે. એટલે અહીંયા સ્મોલ સી હોય કાં તો અહીંયા કેપિટલ સી હોય. કેપિટલ સી હોય તો એ સામાન્ય થાય ને સ્મોલ સી હોય તો રોગિષ્ટ થાય. પણ માદાની અંદર બે એક્સ રંગસૂત્ર આવેલા છે, એટલે જો બે બંને સ્મોલ સી હોય તો આ માદા છે રંગ અંધ થાય. જો બંને કેપિટલ સી હોય તો આ માદા છે સામાન્ય થાય, એટલે એની અંદર કોઈ પણ પ્રકારનો રોગ નથી. અને એક સ્મોલ સી હોય ને એક કેપિટલ સી હોય તો આને શું કહેવાય? માદાને વાહક તરીકે ઓળખી શકીએ છીએ. એટલા માટે નરમાં સી પ્રમાણ વધુ હશે, કારણ કે નરમાં એક જ કન્ડિશન આવે, નરમાં વાહક આવશે નહીં. જ્યારે માદાની અંદર છે બે એક્સ રંગસૂત્ર હોવાના લીધે એની અંદર કન્ડિશન આપણને ત્રણ મળી શકે: રોગિષ્ટ, સામાન્ય અને વાહક. હવે રંગ અંધતા છે એની અંદર આપણે કે નરમાં એક જ એક્સ રંગસૂત્ર આવેલું, માદામાં બે એક્સ રંગસૂત્ર જે આપણે જોયું. અને સ્ત્રી કે જે આ જનીન ધરાવે છે તેના પુત્રમાં રંગ અંધ થવાની શક્યતા પચાસ ટકા છે.
જો કોઈ પણ સ્ત્રી છે એ જો આ જનીન ધરાવે, દાખલા તરીકે આપણે આ રીતે એક્સ એક્સ અને એક્સ વાય લઈએ કે સ્ત્રી જે આ જનીન ધરાવે છે, કે દાખલા તરીકે સ્ત્રી છે એ અહીંયા આપણે લઈએ વાહક લઈએ તો વાહક હોય તો શું આવશે? સોરી, કે ડબલ એક્સ એક્સ વાય. સ્ત્રીને આપણે લઈએ છીએ વાહક તો કેપિટલ સી અને સ્મોલ સી, અને પુરુષ આપણે લઈએ છીએ સામાન્ય. હવે આનો તમે ક્રોસ કરાવો તો અહીંયા શું આવશે? એક્સ એક્સ, પરંતુ બંનેમાં શું આવશે? Capital C capital C. તો આ સ્ત્રી સામાન્ય થઈ. હવે આ એક્સનો આની સાથે ક્રોસ કરાવીએ તો એક્સ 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 વાય, અને અહીંયા શું આવશે? કેપિટલ સી આવશે. તો પુરુષ પણ કેવો થયો? સામાન્ય થયો. હવે આ એક્સ લઈ લો, એનો આની સાથે ક્રોસ કરાવીએ તો એક્સ એક્સ, પરંતુ અહીંયા કેપિટલ સી અને સ્મોલ સી, તો આ સ્ત્રી છે કેવી બનશે? વાહક. અને આ એક્સનો ક્રોસ આ વાય સાથે તો એક્સ વાય, અને અહીંયા શું આવશે? સ્મોલ સી. તો આ પુરુષ કેવો થયો? રંગ અંધ થયો. એટલે નરમાં ફક્ત એક જ એક્સ રંગસૂત્ર છે અને માદામાં બે એક્સ રંગસૂત્ર છે. એટલા માટે તમે અહીંયા જોઈ શકો છો કે માદા છે એ વાહક મળી પરંતુ રંગ અંધ મળ્યું નહીં, પરંતુ પુરુષ છે એ આપણને કેવું મળ્યું? રંગ અંધ. જો આપણે કન્ડિશન શું લીધી હતી અહીંયા? તો કે સ્ત્રી વાહક અને પુરુષ સામાન્ય, આવા બેના વચ્ચે આપણે મેરેજ કરાવીએ તો એની ચાર સંતતિ મળી. તો એની અંદરથી આપણને સ્ત્રી સામાન્ય મળી, અહીંયા જે બાળકી છે એ સામાન્ય મળશે, પુરુષ છે એ પણ સામાન્ય મળશે, એક રંગ અંધ માદા મળશે અને સોરી વાહક માદા મળશે અને રંગ અંધ આપણને શું મળશે? નર મળશે. એટલા માટે કીધું છે કે નરમાં છે એ આઠ ટકા અને માદાની અંદર પોઈન્ટ ચાર ટકા આપણને છે એ જોવા મળે. એટલે સ્ત્રી જે જનીન ધરાવે છે તેના પુત્રમાં રંગ અંધ થવાની શક્યતા કેટલી છે? પચાસ ટકા. જો સ્ત્રીની અંદર આ જનીન હશે, સ્મોલ સી એક હશે અને કેપિટલ સી હશે, તો પુત્રમાં શા માટે પચાસ ટકા? કારણ કે જો સ્ત્રીની અંદર બે પ્રકારના અંડકોષ છે, તો જો આ શુક્રકોષ છે એ આ અંડકોષને ફલન કરશે, વાય શુક્રકોષ છે એ એક્સમાંથી કાં તો આ એક્સને ફલન કરશે અને કાં તો આ એક્સને ફલન કરશે, એટલે બંને સાથે જોડાવાની સંભાવના કેટલી થઈ? પચાસ ટકા. જો આની સાથે જોડાશે તો કેવો બનશે? સામાન્ય. અને આની સાથે જોડાશે તો કેવું બનશે? રોગિષ્ઠ, એટલે કે રંગ અંધ બનશે. એટલા માટે કીધું છે જો સ્ત્રીમાં રંગ અંધતા માટેનું જનીન હશે તો એના પુત્રમાં રંગ અંધ થવાની શક્યતા કેટલી છે? પચાસ ટકા. એટલા માટે બંને સંભાવના આપણે અહીંયા જોઈ લીધી કે પચાસ ટકા પચાસ ટકા તો આની સાથે જોડાશે તો રોગિષ્ઠ એટલે કે રંગ અંધ બનશે, અને બીજા એક સાથે જોડાશે તો કેવો બનશે? સામાન્ય.
માતા પોતે રંગ અંધ નથી, કારણ કે જનીનની ખામી કેવી છે? પ્રચ્છન્ન જનીનો જોડાશે તો જ અહીંયા છે એ આપણને શું જોવા મળશે? રંગ અંધ છે જોવા મળશે. એટલે માતા આપણે અહીંયા લીધી, આ માતાને કેવી માતા કહેવાય? વાહક માતા કહેવાય, રંગ અંધ માતા કહેવાય નહીં. તો આપણને આ આખી વસ્તુ એ જ સમજાવે છે કે માતા પોતે રંગ અંધ નથી, માતા કેવી છે? વાહક. કારણ કે પ્રચ્છન્ન જનીન ભેગા થશે તો માતા છે એ રંગ અંધ બનશે. માતા વાહક હોય તો એના પુત્રની સંભાવના રંગ અંધ થવાની સંભાવના કેટલી થાય? પચાસ ટકા. આનો અર્થ એ થાય કે તેની અસરને તેને મળતા આવતા પ્રભાવી સામાન્ય જનીન દ્વારા દબાવી રાખવામાં આવે છે. સો ટકા સાચી વાત છે કે શું કીધું છે કે માતા છે એ એની અંદર એક કેપિટલ સી છે, એક સ્મોલ સી છે, તો પ્રભાવી જનીન છે એ પ્રચ્છન્ન જનીનને શું કરે છે? દબાવી દે છે. એટલા માટે અહીંયા માતા વાહક છે પરંતુ રંગ અંધ છે નહીં. તો એ વસ્તુ આપણને કીધી છે કે પ્રભાવી સામાન્ય જનીન દ્વારા એની અસર એટલે કે પ્રચ્છન્ન જનીનની અસરને શું કરી દેવામાં આવે છે? દબાવી દેવામાં આવે છે. પરંતુ જો બંને પ્રચ્છન્ન જનીન ભેગા થશે તો પાછા એ શું થશે? રંગ અંધ છે એ આપણને જોવા મળશે. અથવા તો નરમાં એક પ્રચ્છન્ન જનીન હોય તો પણ એ આપણને શું જોવા મળે? રંગ અંધ છે જોવા મળે. નીચે આપણને વાત કરી છે સામાન્ય સંજોગોમાં પુત્રી રંગ અંધ હોતી નથી કે જ્યાં સુધી માતા વાહક અને તેના પિતા રંગ અંધ હોય. તો આપણે આ વસ્તુ સમજીએ કે આપણને શું કીધું છે કે માતા વાહક, તો માતા આપણે અહીંયા લઈએ, વાહક હોય એટલે શું હોય? એક કેપિટલ સી હોય, એક સ્મોલ સી, અને એના પિતા છે એ કેવા હોય? રંગ અંધ. તો પિતા આપણે લઈશું સ્મોલ સી, તો પિતા કેવા થઈ ગયા? રંગ અંધ થઈ ગયા. તો એની પુત્રી છે એ રંગ અંધ હોતી નથી એવું આપણને કીધું છે કે જો માતા આનો એક્સ આની સાથે કરાવશું તો અહીંયા શું બનશે? એક્સ એક્સ બનશે. તો અહીંયા આપણને કેપિટલ સી અને સ્મોલ સી, તો શું થયું? વાહક. એક્સ છે એનો આની સાથે કરાવશું તો શું બનશે? એક્સ વાય. તો અહીંયા આપણને શું મળશે? સામાન્ય નર મળશે. હવે બીજો એક્સ છે એનો ક્રોસ આપણે આની સાથે કરાવશું તો બંને સ્મોલ સી ભેગા થાય તો પુત્રી છે એ કેવી બનશે? રંગ અંધ છે એ બનશે. અને અહીંયા આ એક્સ છે એનો ક્રોસ પાછો વાય સાથે, તો આપણે એક્સ વાય, તો સ્મોલ સી, તો પુત્ર પણ કેવો બન્યો? રંગ અંધ છે એ બન્યો. ક્યારે માતા વાહક હોય અને પિતા છે એ રંગ અંધ હોય તો એની અંદર આપણને કેવી કન્ડિશન મળી? તો કે એક પુત્ર રંગ અંધ, પુત્રી રંગ અંધ, અને એક પુત્ર સામાન્ય અને એક પુત્રી છે એની વાહક છે એ આપણને મળે. તો આ રીતની ઘણી બધી કન્ડિશન છે એ આપણે લઈ શકીએ. આની અંદર છે એ આપણે અહીંયા શું કીધું છે કે સામાન્ય સંજોગોમાં પુત્રી રંગ અંધ હોતી નથી જ્યાં સુધી તેની માતા વાહક અને પિતા અહીંયા રંગ અંધ છે ને ત્યાં સામાન્ય કરી નાખજો, કારણ કે પિતા સામાન્ય હોય તો જ એની પુત્રી છે એ આપણને રંગ અંધ ન મળે.
આ એક વસ્તુ કોમન ફેક્ટ છે કે શું છે? પિતા સામાન્ય હશે. જો જોઈએ આપણે કે પિતાને આપણે શું લઈએ છીએ? સામાન્ય, એટલે કેપિટલ સી, અને માતા આપણે લઈએ છીએ રંગ અંધ, એટલે માતા છે એની અંદર બંને સ્મોલ સી છે. તો પુત્રી આવી કન્ડિશન હોય ને ત્યારે પુત્રી કોઈ દિવસ જન્મે તો એ રંગ અંધ ન થાય, કારણ કે પુત્રીની અંદર શું હોય? બે એક્સ હોય. આ એક્સનો ક્રોસ આની સાથે કરાવો તો પણ કેપિટલ સી સ્મોલ સી બને. આ એક્સનો ક્રોસ આની સાથે કરાવો તો પણ શું બને? કેપિટલ સી અને સ્મોલ સી બને. તો જ્યાં સુધી બે સ્મોલ સી ભેગા નહીં થાય ત્યાં સુધી પુત્રી રંગ અંધ બને નહીં. એટલા માટે અહીંયા થોડીક મિસ્ટેક છે. અહીંયા આપણે શું લખવાનું છે? સામાન્ય. જો પિતા રંગ અંધ હશે તો પછી પુત્રી, જો અહીંયા અહીંયા સ્મોલ સી લઈ લઈએ તો પાછા અહીંયા બે સ્મોલ સી છે એ ભેગા થઈ જાય, બંનેની અંદર થઈ શકે, તો એની અંદર પુત્રી આપણને રંગ અંધ મળી શકે.